એન્ટીઓક્સિડન્ટ, સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર, સ્વાદમાં ખાટા મીઠા અને જેટલા નાના છે એટલા એના ગુણો વધારે છે. તો હા, ફાલસા ગરમીમાં લાગતી લૂથી બચાવે છે અને એ ફાલસાનો તમે પલ્પ બનાવી 12 મહિના ફ્રોઝન કરી શકો છો. તો આજે સરસ મજાની રેસીપી છે ફાલસાને ફ્રોઝન કરવાની રીત. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજની સરસ મજાની રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવો અને મારા વિડીયો સૌથી પહેલાં મેળવો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સરસ મજાની રેસીપી. ફાલસાને ફ્રોઝન કરવાની રીત. ફાલસા એક વનસ્પતિ છે જેના પાકા ફળ ખાવામાં તથા શરબતમાં ઉપયોગ થાય છે. ઘણા બહારના દેશોમાં આ ફળ અવેલેબલ નથી હોતું. કેલ્શિયમથી ભરપૂર હોવાથી તે હાડકાને પણ મજબૂત કરે છે. આમ બોર જેવું લાગે પણ ખાટા મીઠા હોય છે અને એના ચોક્કસ ગુણોને કારણે ઔષધીય ઉપયોગ પણ થાય છે. મૂળ સૂકી અને ગરમ આબોહવાનો આ પાક છે જે લોહીને પણ શુદ્ધ કરે છે. સૌથી પહેલાં કહેવાય છે કે વારાણસી કાશીમાં આ ફળ જોવા મળેલું. તો મિત્રો, આમ તો ઉનાળાના દરેક સિઝનલ ફ્રૂટ ખાવા જોઈએ. તો મેં પાણી લીધું છે. પાણીમાં થોડીક વાર અડધો કલાક જેવા ડૂબાડી રાખવાના છે, કારણ કે આ બહાર ખુલ્લા મળતા હોય છે, જેથી બહારની ધૂળ પણ ચોંટી હોય છે. એટલે એ ધૂળ બધી બહાર નીકળી જાય ત્યાં સુધી એને અડધો કલાક આવી રીતે પાણીમાં છોડી દેવાના છે. જોઈ શકો છો કે કેટલો બધો કચરો અને ધૂળિયું પાણી નીકળે છે. ત્યારબાદ એને ફરીથી 2-3 વાર પાણીથી ધોઈ લઈએ છે. ધોયા પછી એક ચાળણીમાં નિતારી લેવાના છે. બરોબર પાણીનો ભાગ નીતરી જાય ત્યાં સુધી એને નીતરવા દેવાના છે. નીચે કાટલો મૂકી દેવાનો છે. આ પાણી કાઢી નાખવાનું છે એટલે ઝડપથી બધા નીતરી જશે. કોઈ વાસણ હોય ઊંડું, એમાં પણ તમે આવી રીતે મૂકી અને એને ટપકવા દેવાના છે. મોટાભાગનું પાણી નીતરી જાય પછી એક કોટન કપડામાં એને પાથરી દેવાના છે. પંખો ચાલુ કરી એને સુકાવા દેવાના છે. થોડી થોડી વાર એને હાથ ફેરવી અને કોરા કરાવતા રહેવાનું છે. એક એક ફાલસા ઉપર જે પાણી ચોંટ્યું હોય એ નીકળી જાય ત્યાં સુધી એને કોરા કરી લેવાના છે. પંખા નીચે ખૂબ જ ઝડપથી સુકાઈ જાય છે. જોઈ શકો છો કે આ એકદમ ડ્રાય થઈ ગયા છે. પાણીનો ભાગ રહેશે તો જ્યારે પણ ફ્રોઝન કરશો તો ઉપર બરફ જામી જશે. આ ખાસ ખ્યાલ રાખવાનું છે. હવે એક વાસણ લેવાનું છે.
કાચના વાસણમાં 1 કિલો ફાલસાને લઈ લઈએ છીએ. 1 કિલો ફાલસા બરાબર 600 ગ્રામ ખાંડ ઉમેરી દઈએ છીએ. એલ્યુમિનિયમ કે સ્ટીલનું વાસણ લેવાનું નથી, કારણ કે ફાલસામાં ખટાશ હોય છે. થાળીમાં પાણી અને કાટલો મૂકી કાચનું વાસણ મૂકી દેવાનું છે. ઉપર ઢાંકણું ઢાંકી દેવાનું છે. આવું કરવાથી કીડી કે જીવાત નહીં ચડે. આ માપ અને મેથડ જે લોકો પ્રોફેશનલી ફાલસાનો પલ્પ સપ્લાય કરતા હોય છે એવા એક ભાઈએ મને આપેલી. તો 24 કલાક પછી જોઈ શકો છો કે બધી ખાંડ ઓગળી ગઈ છે. ધોમ ધકતી ગરમીમાં તમે ફાલસાનો શરબત જ્યારે પીશો તો એકદમ શરીરમાં ઠંડક થઈ જશે. હવે એક કાચનું વાસણ લઈ એમાં ગરણી મૂકી અને ફાલસાનો આ જે રસો થયો છે ખાંડ સાથેનો એને ઘસી લઈએ છીએ. તમને ન ફાવે તો ચારણાની મદદથી પણ ઘસી શકો છો, હાથથી પણ ઘસી શકો છો. ઠળિયાને બરોબર ઘસી અને જુદા પાડી લેવાના છે. પાણી લેવાનું નથી, આ ખાસ ખ્યાલ રાખવાનો. જે રસો છે એની મદદથી જ એને ઘસીને પલ્પ કાઢી લેવાનો છે. ખાંડ એ નેચરલ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. તો આવી રીતે બધો પલ્પ તૈયાર થઈ ગયો છે. એરટાઇટ કન્ટેનર હોય જે તમે ફ્રોઝન કરવા વાપરતા હોય એમાં કાઢી લેવાનું છે. ટપ ટપાવી ઉપર ઢાંકણું ઢાંકી અને ઉપર લખી દેવાનું છે કે શેનો આ પલ્પ છે, જેથી ખ્યાલ આવે. હવે વધેલા ઠળિયામાં પણ થોડો ઘણો પલ્પ રહી જાય છે, તો એમાં તમે પાણી ઉમેરી શકો છો અને પાણી ઉમેરી અને બરોબર એને મસળી લેવાના છે. ગ્લોવ્સ પહેરી કે ચોખ્ખા હાથે મસળીને બરોબર બધો જે કસ હોય એ કાઢી લેવાનો છે. અને આ જે રસો થાય એને તમે ફ્રીજમાં રાખી અને 4-5 દિવસમાં વાપરી શકો છો. બહુ હોતો નથી એટલે એના એક દિવસે ઘરના લોકોને શરબત બનાવીને પીવડાવી દો તો પણ વપરાઈ જાય છે. એમાં 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ને 1 ટીસ્પૂન બ્લેક સોલ્ટ ઉમેરીને મિક્સ કરી લઈએ છીએ. તમે આદું, ફુદીનો, લીંબુ આવું ઉમેરીને પણ બનાવી શકો છો. બરફના ટુકડા ઉમેરી પલ્પ ઉમેરી દઈએ છીએ, પાણી ઉમેરી દઈએ છીએ અને સર્વ કરીએ છીએ. હવે ફ્રોઝન કરેલા કન્ટેનરને ખોલી લઈએ છીએ. જોઈ શકો છો કે સહેજ પણ એમાં પાણીનો ભાગ નથી, બરફ જામ્યો નથી ને બહુ સરસ રીતે તમે જ્યારે કાઢશો તો ફટ દઈને નીકળી જશે. ગ્લાસમાં બરફના ટુકડા, ફ્રોઝન કરેલો પલ્પ, ફુદીનો, સંચળ પાવડર અને શેકેલા જીરાનો પાવડર ઉમેરી, પાણી ઉમેરી અને પીણું તૈયાર કરી દે છે. ફાલસા ભાવતા હોય અથવા તો કોઈ મહેમાન આવે તો ફટાફટ આ પીણું તૈયાર થઈ જાય છે. ફાલસાને ગોળ સાથે ફ્રોઝન કરવાની પણ રેસીપી મારી ચેનલમાં છે, ખાસ જોજો. તો મિત્રો, આ વિડીયો ગમ્યો તો મારી ચેનલને like, share, subscribe, follow, comment કરજો ને શેર કરજો. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.